પોરબંદરમાં મિલકતમાંથી બેદખલ કરાયેલા કપાતર પુત્રએ વૃદ્ધ માતા પિતાને માર મારી રૂપિયા 16,000ની લૂંટ કરતા માવતર પોલીસ મથકે દોડી ગયા હતા અને પુત્ર સામે ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે ગણતરીની કલાકોમાં જ પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના વાડી પ્લોટ શેરી નંબર 5માં રહેતા પંકજભાઈ નર્મદાશંકર દવે નામના વૃદ્ધ અને તેમના પત્ની કલાબેન બુધવારે કમલાબાગ પોલીસ મથકે દોડી ગયા હતા અને એકના એક પુત્ર અંકિત સામે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેઓને સંતાનમાં ત્રણ પુત્રી અને એક પુત્ર છે. ત્રણેય પુત્રીઓ સાસરે છે, જ્યારે પુત્રને ઘરની બહાર કાઢી મૂક્યો છે અને મિલકતમાંથી બેદખલ કરેલ છે, કારણ કે પુત્રને દારૂ પીવાની ટેવ હોવાથી દરેક વખતે ઘરે આવી ધાંધલ ધમાલ કરે છે અને પુત્રીઓ સાસરેથી આંટો મારવા ઘરે આવે ત્યારે તેની સાથે પણ ઝઘડો કરતો હોવાથી તેને અલગ કર્યો છે. ગઈ તારીખ 16ના રોજ રાત્રિના નવેક વાગ્યે અંકિત ઘરના દરવાજાની બહાર ઊભો હતો. આથી પંકજભાઈએ તેને ઘરમાં આવવાની ના પાડતા તે વૃદ્ધ માતા પિતાને ધક્કો મારી ઘરમાં ઘૂસી ગયો હતો અને માતા પિતાને ગાળો આપવા લાગ્યો હતો. આથી પંકજભાઈએ ગાળો બોલવાની ના પાડતા ધીકુપાટુનો માર મારવા લાગ્યો હતો. આથી કલાબેન પતિને છોડાવવા વચ્ચે પડતા અંકિતે તેને પર થપ્પડો મારી હતી. ત્યારબાદ અંકિતે પિતાને પકડી રાખી તેના પેન્ટના ખિસ્સામાં રહેલ રૂપિયા 16,000 કાઢી લેતા દંપતી બૂમો પાડતા અંકિત ત્યાંથી નાસી ગયો હતો. અંકિત પુત્ર હોવાથી તે સમયે ફરિયાદ કરી ન હતી, પરંતુ હવે પત્નીને સાથે રાખી કમલાબાગ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે ગણતરીની કલાકોમાં જ અંકિતને ઝડપી લીધો છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
બોલો.
મારું નામ પંકજભાઈ એન દવે. હું પોરબંદરનો રહેવાસી છું. મારો છોકરો મારા કયામાં હસી અને ઘરમાં ચોરી કરે છે, દુકાનમાં ચોરી કરે છે અને ઘરની વસ્તુ બધી વેચી નાખે છે અને એ વ્યવહારની હું ફરિયાદ કરવા આવ્યો છું, સમજ્યા?
શું નામ છે છોકરાનું? નામ શું છે?
મારું નામ અંકિત પંકજભાઈ દવે.
છોકરાનું? ક્યાં રહ્યો છો તમે? રહ્યો કયા વિસ્તારમાં?
આ વાડી પર શેરી નંબર 5.
શું બન્યું તું?
હે?
બન્યું તું શું પછી? પૈસા કેટલા લઈ ગયો?
15,000 લઈ ગયો ખીચામાંથી પરમ દિવસ.
અગાઉ લીધા ક્યાંય?
એમાંથી પાછા અહીં તપાસ કરીને તો 12,400 પાછા આવ્યા, બાકી બધા વાપરી નાખ્યા એને. ને દારૂનો બહુ વ્યસની છે અને હવાથી આંજીને દારૂ પીને ઘરમાં આવે તો કપડાં કાઢીને સૂઈ જાય અને મન પણ એમ રહે ને મન પણ એમ ગાળું બોલે. અમે કહીએ કે તું ક્યાં જાય છો, અમને વિગત આપ, તો વિગત કંઈ આપતો નથી અને એનું મન પણ વર્તન કરી રાખે છે. એવી અમે તકલીફ, માનસિક ત્રાસ અમને આપ્યા કે ઘણી ઘણીએ અમને કહે તમે વૃદ્ધાશ્રમ આવી જાઓ, એક આ દવા પીને સૂઈ જાઓ કે એવી તમને હેરાન બહુ કરી રાખે છે.